હવામાન વિભાગની આગાહીને લઈને વધુ વરસાદ પડવાને કારણે પાણીની આવક વધતા ઇન્દિરાનગર વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, જેને લઈ વિજાપુર નગરપાલિકામાં આવેલ ગોવિંદપુરા પાસે તળાવની દિવાલ તોડી પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ કેટલાક ઇસમો દ્વારા કામગીરીમાં રૂકાવટ ઊભી કરતા પ્રાંત અધિકારી અને મામલતદાર, ચીફ ઓફિસર, ટીડીઓ હાજર રહી જેસીબી દ્વારા દિવાલ તોડી નિકાલ કરવામાં આવ્યો હતો અને વિજાપુરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી રહી છે.
વિજાપુર અને આજુબાજુ વિસ્તારમાં ભારે વરસાદ પડવાથી વિજાપુરના આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર, કાંઠા વિસ્તારનું પાણી વિજાપુર નગરપાલિકામાં મહેશ્વર થઈ ઇન્દિરાનગર વિસ્તારમાં પ્રવેશે છે. ઇન્દિરાનગર વિસ્તારમાંથી ચામુંડા તળાવ વિસ્તારમાં પાણી જાય અને ચામુંડા તળાવમાંથી ગોવિંદપુરા તળાવમાં પાણી જતું હોય છે. હવે ગોવિંદપુરા તળાવ બિલકુલ ઓવરફ્લો થવાથી વિજાપુર નગરપાલિકાનો ઇન્દિરાનગર વિસ્તાર નીચાણવાળો વિસ્તાર છે, ત્યાં ઘરોમાં પાણી ભરાયેલા હતા અને લો લેઇંગ એરિયા હોવાથી ત્યાં પાણી ભરાયેલ હોવાથી તેનો નિકાલ કરવો જરૂરી હોવાથી, જેથી ગોવિંદપુરા તળાવમાં પાણીની આવક કરતાં જાવક ઓછી હોવાથી પાણીની જાવક વધુ થઈ શકે તેના માટે નગરપાલિકા દ્વારા જે જાવકવાળો વિસ્તાર હતો પાણીનો નિકાલ માટેનો તે ખુલ્લો કરાવવાની કામગીરી આજે બપોરથી શરૂ કરવામાં આવેલી હતી. પરંતુ કેટલાક ઇસમો દ્વારા તે નગરપાલિકા દ્વારા જે પાણીનો જાવકવાળો વિસ્તાર ખુલ્લો કરાવવાની કામગીરી કરવામાં આવતી હતી તેની અટક તેની રૂકાવટ કરવાની કામગીરી પણ કરવામાં આવેલી હતી. જેથી નગરપાલિકા દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને ડિઝાસ્ટર માન્ય પ્રાંત સાહેબ, માન્ય મામલતદાર સાહેબ સૌના સંકલનમાં રહી અને નગરપાલિકા દ્વારા આઉટફ્લોવાળો જે વિસ્તાર છે તેનો ખુલ્લો કરવાની કામગીરી અત્યારે પણ ચાલુ છે અને બપોરથી બાર વાગે પછીથી નગરપાલિકા દ્વારા એ કામગીરી શરૂ કરવામાં આવેલ છે. હાલમાં નગરપાલિકા દ્વારા આઉટફ્લો વાળો જે ભાગ છે તેને ખુલ્લો કરવામાં આવેલ છે, જેથી ગોવિંદ ગોવિંદપુરા તળાવનો આઉટફ્લો આઉટફ્લોમાંથી પાણી ઓછું થતું હોવાથી ઇન્દિરાનગર વિસ્તારમાંથી પાણી ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે.